નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. અયોધ્યાથી બનાસકાંઠા જિલ્લાના સરહદ વિસ્તાર એવા ઢીમા ખાતે શ્રી શ્રી 1008 હંસત શ્રી જાનકીદાસ બાપુને અયોધ્યાથી આમંત્રણ મળતા આજે અયોધ્યા જવા માટે રવાના થયા હતા. જેમાં ઢીમા તેમજ થરાદની અંદર ઠેર ઠેર જાનકીદાસ બાપુનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શ્રી રામ સેવા સમિતિ, આરએસએસ, બજરંગ દળ, લાયન્સ ક્લબ આગેવાનો દ્વારા સંત શ્રી જાનકીદાસ બાપુનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું. તેમજ શ્રી રામ સેવા સમિતિના સભ્યોને બજરંગ દળ, લાયન્સ ક્લબ આગેવાનો દ્વારા સંત શ્રી જાનકીદાસ બાપુનું સ્વાગત પત્રકારો દ્વારા કરવામાં આવ્યું.
ખૂબ હર્ષ છે, ઉત્સાહ છે. આજે ભક્તોમાં પણ ઉત્સાહ છે. આજે અમે પ્રસ્થાન કરીએ છીએ અયોધ્યા ધામ, ભગવાન રામની પ્રતિષ્ઠામાં, અને ઠેર ઠેર અમારું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ ભક્તોનો એક આનંદનો એક દિવસ સમય કહી શકાય. એમને આજે આ આખું વાતાવરણ રામમય દેખાય છે. જે પણ કોઈ સંતો એમનું રામનું સ્વરૂપ, ભગવાનનું સ્વરૂપ, સંતો અમારા ઈશ્વર તરીકે ઓળખાય છે સનાતન ધર્મના, તો એ જાણીને બધા સંતોનું અહીંયા સ્વાગત કરવામાં આવ્યું છે. અમારું પણ સ્વાગત કર્યું છે. ભક્તોનું આ ક્યારે પણ આ જે સન્માન છે ભૂલી શકવાના નથી અને ખૂબ આનંદ છે. જય શ્રી રામ.
અહેવાલ બાબુ ભાટિયા, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.